આદર્શ પતિ પત્ની કોને કહેવાય? પત્ની એમ કહે કે મને આજે મજા નથી અને પતિ જવાબ આપે કાંઈ નથી, કપડાનું મશીન વહેલા જાગીને કરી નાખ્યું છે અને ચા બની ગઈ છે, હમણાં બ્રેડ લાવી સેન્ડવિચ ખાઈ અને ઓફિસે વયો જાઉં છું. કલાક પછી સારું ના લાગે તો ફોન કરજે, દવાખાને 10 વાગે ખુલે એટલે રજા લઈને આવી જઈશ બતાવવાનું. આને આદર્શ પતિ પત્ની કહેવાય. બાકી બધી મોહમાયા છે. બાકી મિત્રો, પતિ પત્ની સ્ત્રીનો સંબંધ એ તો કુદરતે નક્કી કરેલો છે, એમાં આપણે તો ખાલી માધ્યમ બનવાનું છે. બાકી જેવી જેની ભાવના. અને બીજું, અમારું આ અમને કોઈ પણ જગ્યાએ ફોટો કે વિડીયોગ્રાફી કરતાં રોકી ના શકે. જો રોકે તો આ મુજબ ધારા ધોરણ મુજબ કલમ અને ગુનાહિત પ્રવૃત્તિ બને, જે સુપ્રીમ કોર્ટે આ રીતે આદેશ આપેલો હોય.